નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કલારાની ખાતે આવેલ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજ ખાતે ચોથા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના કલારાની ખાતે આવેલ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન એકલવ્ય ગ્રુપ ઓફ કોલેજનો ચોથો સ્થાપના દિવસ છે. આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના કુલપતિ પ્રતાપસિંહ ચૌહાણ, ભાજપના મહામંત્રી રત્નાકરજી, ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, મેનેજિંગ ટ્રસ્ટી અને જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા પોલીસ અધિક્ષક સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ કાર્યક્રમમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે તે હતો.
આજરોજ અ, ગોવિંદ ગુરુ યુનિવર્સિટી સંલગ્ન એકલવ્ય કોલેજની અંદર ચોથા સ્થાપના દિવસે આજે ખૂબ મોટો ત્રણ ચાર હજાર વિદ્યાર્થીનો કાર્યક્રમ કરવામાં આવ્યો. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ કરવામાં આવે છે. શરૂઆતની અંદર અહીંયા સંગઠન મહામંત્રી એ રત્નાકરજી પણ પધાર્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ એવા ગોરધનભાઈ ઝડફિયા સાહેબ પણ આવ્યા છે. એમનું માર્ગદર્શન આ યુવાન વિદ્યાર્થીઓને મળે એ માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. યુનિવર્સિટીએ જુદા જુદા નવ કોર્સ એ યુજી પીજીના આપવામાં આવ્યા છે. અહીંયા ત્રણ હજારની નજીકની સંખ્યા પણ આ અંતરિયાળ વિસ્તારમાં થઈ છે અને આ માધ્યમથી અમે આદિવાસી વિસ્તારની અંદર વિદ્યાર્થી વિદ્યાર્થીઓને કેવી રીતે એ વધુમાં વધુ શિક્ષિત કરી શકાય, એને ટ્રેનિંગ કેવી રીતે આપી શકાય, એને વધુમાં વધુ સ્કોલરશીપ કેવી રીતે મળે અને પીએચડી કરીને એને નોકરીની વધુમાં વધુ તક મળે એ માટેના પ્રયાસ એ સંસ્થા વતી અને ગોવિંદ ગુરુ યુનિવર્સિટી પણ કરી રહી છે.
હવે આપણે
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.